નમસ્કાર, gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર લોકસભા 2024માં ચૂંટાયેલા તમામ સાંસદોએ શપથ લઈ લીધા અને પોતપોતાના કાર્યકાળ હવે સંભાળવા માંડ્યા હોય તેમ લાગે છે, કારણ કે ભરૂચમાંથી જે સાંસદ બન્યા છે ભાજપમાં સતત સાતમી વખત એવા મનસુખ વસાવા હવે એક્શન મોડમાં નજરે પડે છે. મનસુખ વસાવા એક એવું નામ છે કે જે સતત ને સતત જ એક્શન મોડમાં નજરે પડતા હોય છે અને તેમના જે દબંગાઈ મિજાજ હોય, અધિકારીઓને ખખડાવી લેવાની જે વાત હોય, લોકોના પ્રશ્નો ઉઠાવવાની વાત હોય, ત્યારે મનસુખ વસાવાનો જે અંદાજ છે તે ખૂબ ચર્ચામાં રહેતો હોય છે. ફરી એક વખત મનસુખ વસાવાની એક પોસ્ટ દ્વારા ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. ફેસબુક અને સોશિયલ મીડિયાના માધ્યમથી મનસુખ વસાવાએ એક પોસ્ટ કરી છે કે જેમાં dediyapada તાલુકાના જે મોરજડી જે ગામ છે ત્યાંથી બગલાખાડી વિસ્તારનો જે રસ્તો જાય છે તે રસ્તામાં ભંગાણ થયું છે. ઉલ્લેખનીય આ વાત એ પણ થાય છે કે dediyapada માં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને રસ્તા અને રોડ હવે રિપેર કરાવવાના હોય તેને લઈ અને મનસુખ વસાવાએ પોસ્ટ કરી દીધી. અનેક સવાલો પણ અહીંયા એવા ઉઠી રહ્યા છે કે શું મનસુખ વસાવાનો અધિકારીઓ પરનો જે પહેલા દબદબો હતો તે હવે ઘટી ગયો છે? કારણ કે મનસુખ વસાવા જો ધારે તો એક સાંસદ તરીકે સીધી રીતે તે કોર્પોરેટરને આ વાતની જાણ કરી શકે, પરંતુ તેમણે એવું ના કર્યું અને હવે ફેસબુક ઉપર પોસ્ટ કરીને એવું સ્પષ્ટપણે લખ્યું છે કે આ જે રસ્તો છે તેનાથી લોકોને અવરજવર કરવામાં પણ તકલીફ પડે છે અને જે નળથી જલ યોજના છે એમાં પણ જે પાણીની લાઇનમાં ભંગાણ થયું છે તે પણ જલ પહોંચતું નથી. માટે જે પંચાયતના અધિકારીઓ છે, વાસ્મોના જે અધિકારીઓ છે તે તાત્કાલિક ધોરણે આ કામ કરાવે. આ પોસ્ટથી મનસુખ વસાવાને લઈ અને અનેક સવાલો પણ સોશિયલ મીડિયામાં છે કે શું હવે પોતાનો નવા કામ કરવાની જે પદ્ધતિ છે તેમણે બદલી નાખી છે કે પછી હવે મનસુખ વસાવા પોતાનો નવો અંદાજ લઈ આવી રહ્યા છે કે પછી dediyapada ના જે ધારાસભ્ય છે ચૈતર વસાવા તેમને ટોણો મારવા માટે આ પોસ્ટ કરવામાં આવી છે કે તેમનું ધ્યાન દોરવા માટે આ પોસ્ટ કરવામાં આવી છે? તમને શું લાગે છે અમને ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો અને ત્યાં સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ સમાચારો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.